વાંઢિયામાં રાજ્ય સરકાર અને જિલ્લા પંચાયત અને ગ્રામ્ય પંચાયત હસ્તકના રૂપિયા 19 કરોડના કામોનું આજે ખાતમુહૂર્ત કરાયું. આ વેળાએ રાપરના ધારાસભ્યના વિકાસ કામો કરાવવાના અનુભવને બિરદાવ્યો હતો. રૂપિયા 19 કરોડના ખર્ચે રસ્તા, શાળા સહિતના વિવિધ કામોનું રાપરના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના હસ્તે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરાયું હતું. આ વેળાએ પ્રાસંગિક વક્તવ્ય આપતા કચ્છ મોરબીના સાંસદ અને પ્રદેશ ભાજપના મંત્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સરકારમાંથી પોતાના મતક્ષેત્રમાં કામો મંજૂર કરવાનો વહીવટ, અનુભવ, જ્યાં કામની જરૂર છે તે વિસ્તારના લોકો સાથેના પરિચયને લઈ આટલા કામો કરાવી શકે છે. દરરોજ ખાતમુહૂર્ત થાય તેટલા વિકાસ કામો કરાવતા હોવાનું સાંસદે જણાવ્યું હતું. 1 જાન્યુઆરી પછી લાકડિયામાં 20 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાશે તેવું કહી રાજ્ય સરકારની યોજનાઓને ધરોધર પહોંચાડવા હાકલ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશ્વકર્મા યોજનાના તળે શ્રમિકો કારીગરોને 10,000થી 50,000 સુધીની લોન, જ્યારે દીકરીઓ માટે નમો સરસ્વતી નમો લક્ષ્મી માટે કચ્છમાં 98% લોન અપાઈ હોવાની માહિતી આપી હતી. ગણાતીપુરમાં સોલાર પદ્ધતિની 100% કામગીરી પૂરી થવાની ગામને 1 કરોડથી સબસિડી અપાશે તેવું જણાવ્યું હતું. નજીકના મેકણદાદા અખાડાથી પ્રસિદ્ધ જંગીના માજી સરપંચ અને કાંઠા ચોવીસી આહિર સમાજના પ્રમુખ રણછોડભાઈ કાનાભાઈ પટેલે કહ્યું હતું કે અમારા ગામમાં વર્ષો સુધી ધારાસભ્યને જોયા નથી. વિરેન્દ્રસિંહ ગામમાં વારંવાર આવે છે. તેમને આ પંથકમાં આઝાદી બાદ પ્રથમ વખત જંગી રકમના ખર્ચે કામો થયા હોવાની લાગણી વ્યક્ત કરી હતી. ભચાઉ તાલુકા ભાજપના મહામંત્રી આધોઈના સરપંચ રાજાભાઈ પટેલે સરકાર વિકાસ માટે તિજોરી ખુલ્લી રાખી છે. ગામના નાનપણમાં લાઇટ ન હતી, કૂવામાં પાણી ઠલવવા ટેન્કર આવતું હતું, શાકભાજી મળતા ન હતા, આજે શાકભાજી ઉગતા હોવાનું કહ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ હાલના સરપંચોએ 2 દાયકા પૂર્વે સરપંચ હતા તેમની સામે બેસવું જોઈએ, તેમના વખતમાં શું સ્થિતિ હતી તે જાણવું જોઈએ. કોંગ્રેસ સરકારમાં કામો ન થતા હોવાથી સરપંચોને બદનામી મળતી હતી. આજે વારંવાર કામો થાય છે. કેન્દ્ર, રાજ્ય, જિલ્લા, તાલુકા સ્તરે પ્રત્યેક કાર્યમાં ધારાસભ્યની ભૂમિકા હોય જ છે તેમ કહી વિરેન્દ્રસિંહ જાડેજાની મહેનત કામ કરતી હોવાનું ઉમેર્યું હતું. જંગી મેકણ અખાડાના મહંત વેલજી ડાંડાએ એકબીજાનું હિત કરવું એના જેવું પુણ્યનું કામ નથી તેમ કહી ભાજપ સરકાર પર હિતના કામો કરી પુણ્ય કમાઈ તેવું કહી ધારાસભ્ય વધુ ગ્રાન્ટ માટે લઈ કામ કરાવે તેવા આશીષ આપ્યા હતા. નવા કટારિયા હનુમંતા ધામના મહંત ભાનુપ્રસાદ રાજગોરે ગામના સરપંચ ધારાસભ્ય ઘર નહીં ગામની ફિકર કરતા હોવાનો ભાવ વ્યક્ત કર્યો હતો. આરંભમાં વાજતે ગાજતે કન્યાઓ દ્વારા સ્વાગત કરાયું હતું. વાંઢિયાના સરપંચ અને ઠાકોર કૃષ્ણપાલસિંહે સ્વાગત પ્રવચન કરી વિકાસના કામોનું વિવરણ કર્યું હતું. ગ્રામ્ય પંચાયત સભ્ય રણછોડ છાંગાને ભાનુપ્રસાદ ગોરનું, જ્યારે લાલ ગેલી આશ્રમના સંત મુનિબાપુનું ડાયાભાઈ રબારીએ સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન કરતા ધારાશાસ્ત્રી પ્રકાશભાઈ બારુએ કહ્યું હતું કે ગામમાં 24 કલાક આરોગ્યની સેવા મળી રહે તે માટે ગ્રામ્ય પંચાયત, દાતા અને ચિકિત્સા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રયાસો કરાઈ રહ્યા છે. ડૉક્ટર પંકજભાઈ આસપાસના ગામોને આ સેવા ઉપલબ્ધ થશે. ગામમાં ફિલ્ટર પાણીના 3 પ્લાન્ટ ઉપલબ્ધ છે. આજે વધુ 3 પ્લાન્ટ માટે ભૂમિપૂજન કરાયું. ગામમાં સીસીટીવી કેમેરા મુકાયા છે. 5 કિલોમીટર દૂર શિકારપુરા હાઈવે જવા માટે પંચાયત દ્વારા વિનામૂલ્યે રિક્ષા ફરે છે. આભાર દર્શન સરપંચ કૃષ્ણપાલસિંહે બાપુડાંડા રસ્તાનું કામ ટૂંક સમયમાં હાથ ધરવાની વાત કરી હતી. હજુ 15 કિલોમીટર માટે તેમણે ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરી હતી. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ઘેલાભાઈ દાનાભાઈ ચાવડા, ગુજરાત પ્રદેશ ભાજપના અગ્રણી અર્જનભાઈ રબારી, વિકાસભાઈ રાજગોર, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ દેવકરણ, છાંગા જિલ્લા પંચાયતના સભ્ય નરેન્દ્રદાન સ્વદાન ગઢવી, ઠાકોર મુનાજી બાપુ, નાયબ ઇજનેર જયેશભાઈ ટાંક, માર્ગ અને મકાન વિભાગના ઇજનેર શ્રી શાહ, ભચાઉ શાક માર્કેટના પ્રમુખ વાઘુભા જાડેજા, ગાંગલ બીજલભાઈ ભરતસિંહ જાડેજા, ભચાઉ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વસરામભાઈ સોલંકી, ભચાઉ તાલુકા પંચાયતના સભ્ય ગંભીરસિંહ જાડેજા, રામદેવસિંહ જાડેજા, પરાક્રમસિંહ જાડેજા, મહાવીરસિંહ જાડેજા, જગદીશભાઈ મઢવી, ગુલામ મદભાઈ દેસરભાઈ, હબીબભાઈ જેડા, બિહારીદાસ સાધુ, નવા કટારિયા, ગજુભા વાઘેલા મવાણા, કમલસિંહ સોઢા, ભરતભાઈ મઢવી, દેવરાજભાઈ વિનુભાઈ થાનકી વગેરે મંચસ્થ મહેમાનોનું સ્વાગત શક્તિસિંહ રમજુભાઈ રાયાભાઈ રબારી, કરસનભાઈ પટેલ, રવજીભાઈ પટેલ, ભૂરા રાજા, ગુલ મોહમ્મદભાઈ હાજી, ખાન મોહમ્મદ ત્રાયા વાલજી, નરસિંહ પટેલ, સામા ખેતા રબારી, રામા પરમા, કાના જસા આહિર, ગુલાબ રાજગોર, રણછોડભાઈ ડાયા રાજા, રામપૂજા પરમાર, હરિભાઈ છગનભાઈ કોલી, અર્જનભાઈ કોલી, રમેશ પ્રેમજી સોલંકી તેમજ ગામના વિવિધ ક્ષેત્રના આગેવાનોનું સન્માન કર્યું હતું.